નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરેન્દ્રનગરમાં 2000 જેટલી આશા વર્કર બહેનો હક માટે રસ્તા પર ઉતરી. સુરેન્દ્રનગરમાં 2000થી વધુ આશા વર્કર બહેનોએ સરકાર લઘુત્તમ વેતન કરતાં પણ ઓછું વેતન આપતી હોવાથી રોષ ભભૂકી ઉઠ્યો છે. સુરેન્દ્રનગરમાં આશા વર્કર બહેનોએ પોતાની વર્ષોની પડતર માગણીઓને લઈને સરકાર સામે મોરચો માંડ્યો છે. ગઈકાલે જિલ્લાની 2000થી વધુ આશા વર્કર દ્વારા રેલી યોજીને કલેક્ટર, ડીડીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી, જેમાં તેમને લઘુત્તમ વેતન અને પગાર પંચનો લાભ આપવા વિનંતી કરાઈ છે. સાથે જ આગામી દિવસોમાં આ લાભો આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ગુજરાત સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આશા વર્કર બહેનો તેમજ ફેસિલેટર બહેનોની છેલ્લા ઘણા સમયથી પડતર માગોનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેને ધ્યાને લઈને જિલ્લાભરની આશા વર્કર બહેનોએ રેલી યોજી જિલ્લા કલેક્ટરને તેમજ ડીડીઓને પડતર પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેર સહિત જિલ્લાભરમાં અંદાજે 1000થી વધુ આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો છેલ્લા ઘણા વર્ષોથી ફરજ બજાવે છે અને આરોગ્યને લગતી અલગ અલગ કામગીરી કરી રહી છે. સરકાર દ્વારા આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન અને પૂરતો પગાર ચૂકવવાને બદલે માસિક ફિક્સ પગાર પેટે રૂપિયા 2000 મળવાપાત્ર છે, પરંતુ આશા વર્કર બહેનોને માત્ર 1850 જેટલી નજીવી રકમ ચૂકવવામાં આવી રહી છે, જેના કારણે આ બહેનોને પરિવારનું ગુજરાન ચલાવવામાં પણ હાલાકી પડી રહી છે. તેમજ વર્ષોથી આરોગ્યનું જોખમ લઈ દિન રાત કામગીરી કરતા હોવા છતાં સરકાર દ્વારા કાયમી કરવામાં આવ્યા નથી. તેમજ ગમે ત્યારે આરોગ્ય વિભાગ ઉપરાંત અન્ય વિભાગને લગતી કામગીરી સોંપી શોષણ કરવામાં આવી રહ્યું છે. જે મામલે છેલ્લા ઘણા સમયથી આશા વર્કર બહેનો દ્વારા અનેક વખત સ્થાનિક તંત્ર સહિત સરકારને પડતર માંગો જેમ કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, કાયમી કરવા, વર્ગ 4માં સમાવેશ કરવો, કામગીરીનો સમય બાંધવો, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ આપવો, પેન્શન યોજના, અકસ્માત વીમો, મેટરનિટી લીવ વગેરે પ્રશ્નો અંગે રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી ટાગોર બાગ સાથે એકત્ર થયા હતા અને ત્યાંથી પડતર માંગો અંગે જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ ત્યારબાદ જિલ્લા પંચાયત કચેરી ખાતે પણ ટીડીઓને, ડીડીઓને રજૂઆત કરી હતી. સરકાર દ્વારા આગામી દિવસોમાં તમામ પડતર માગો પૂરી કરવામાં નહીં આવે તો કામગીરીથી અળગા રહી ધરણા, ઉપવાસ આંદોલન સહિતના કાર્યક્રમ, આક્રમક કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ સરકાર દ્વારા આશા વર્કર બહેનોને કાયમી કરી તે મુજબ માસિક પગાર અને પગાર પંચનો લાભ આપવામાં આવે તેવી પણ માગ કરી હતી. આશા વર્કર બહેનોને નજીવા ફિક્સ પગારમાં આરોગ્ય ઉપરાંત અન્ય કામગીરી જેમ કે દવાનો છંટકાવ, ઝાડા ઉલટીના કેસોમાં ડોર ટુ ડોર સર્વે, વગર ટ્રેનિંગે ઓનલાઈન કામગીરી વગેરે કરાવવામાં આવે છે. એટલું જ નહીં, તેમની કામગીરીનો સમય માત્ર 2 કલાક હોવા છતાં દિવસ દરમિયાન ગમે ત્યારે તેમને સરકારી કામગીરી સોંપવામાં આવે છે. આ તમામ બાબતોને લઈને આશા વર્કર બહેનોમાં ભારે રોષ છે. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.